આણંદમાં ક્ષત્રિય કરણી સેનાનું ક્રાંતિ મહાસંમેલન રવિવારે બપોરે 3 કલાકે ચીખોદરા ચોકડી નજીક યોજાયું હતું, જેમાં ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતે ક્ષત્રિય સમાજ માટે 5 માંગણીઓ કરી હતી, જેમાં આગામી લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ક્ષત્રિય સમાજના 7થી 8 ઉમેદવારોને ટિકિટ આપવામાં આવે, શીખ ધર્મની જેમ ક્ષત્રિયોને પણ હથિયાર રાખવાની મંજૂરી આપવામાં આવે, આગામી લોકસભા ચૂંટણી પૂર્વે સુખદેવ ગોગામેડીના હત્યારાઓને ફાંસીની સજા આપવામાં આવે અથવા એન્કાઉન્ટર કરવામાં આવે, અયોધ્યામાં શ્રીરામ મંદિર ટ્રસ્ટમાં ક્ષત્રિયની નિમણૂક કરવી તેમજ ભાવનગરના રાજવીને ભારત રત્ન એવોર્ડ આપવાની માંગ કરી હતી.
આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, શું કહેશો?
मैं कुछ वास्तविक तथ्य जो राजपूत समाज से जुड़ा हुआ है उसको आपके सामने लाने की कोशिश करूंगा।
ક્ષત્રિય કરણી સેના દ્વારા આજે આણંદમાં સામાજિક ક્રાંતિ માટેનું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે સમાજમાં શિક્ષણ વધે, સામાજિક રીતે સંગઠનના માધ્યમથી આવનારા દિવસોમાં આવનારી યુવા પેઢી માટે એક નવા ઉજ્જવળ ભવિષ્યની સંકલ્પ સાથે આ કાર્યક્રમ યોજાયો છે.
जैसी एकता अभी राजपूतों में दिखाई पड़ रही है, सच मानिए इतिहास में भी कभी ऐसा नहीं रहा। महाराणा प्रताप के समय में महाराणा प्रताप जब अकबर से लड़ रहे थे, कोई राजपूत उनका साथ नहीं दिया।
સાથે સાથે કરણી સેના દ્વારા જે માગણીઓ પણ કરવામાં આવી છે કે સુખદેવસિંહ ગોગામેડીજીની જે રાજસ્થાનમાં કરપીણ હત્યા કરવામાં આવી, એ હત્યારાઓને ફાંસીની સજા થવી જોઈએ.
जितने राजपूत थे सब अकबर के साथ, उनको साथ देने वाले भील, गोंड, वैश्य, व्यापारी समाज के लोग थे। लेकिन अभी हम देख रहे हैं राजपूतों में वैचारिक परिवर्तन आया है।
ક્ષત્રિય સમાજની જે વસ્તી છે એના પ્રમાણમાં રાજકીય રીતે એને પ્રતિનિધિત્વ મળવું જોઈએ અને સમાજમાં સંગઠનની સાથે સાથે જે સામાજિક ક્રાંતિ કરવા માટે સંગઠન કામ કરી રહ્યું છે, ત્યારે આણંદ જિલ્લામાંથી અમારા સૌના તરફથી અમે એમને શુભેચ્છા પાઠવીએ છીએ.
ये परिवर्तन चाहे शिक्षा के चलते हो या अभी हमारी जरूरतों के चलते हो। एक बार हमने बचपन में एक राजपूत सभा अटेंड करने का मुझे मौका मिला था। उसमें कश्मीर के राजा डॉक्टर कर्ण सिंह आए हुए।
એમની માગણીઓને યોગ્ય જગ્યાએ પહોંચાડવામાં પણ આવશે અને સાથે સાથે આવનારા દિવસોમાં ક્ષત્રિય સમાજમાં શિક્ષણ, આર્થિક, સામાજિક તમામ ક્ષેત્રે પ્રગતિ થાય એ દિશામાં સૌએ સાથે મળીને પ્રયત્નો કરવાનો આજે સંકલ્પ લીધો છે.
विश्वास मानिए, कर्ण सिंह को माला पहनाने के लिए राजपूत आपस में उलझ गए और दो पक्षों की तरफ से गोलियां चली। मुझे आज भी कर्ण सिंह का वो भाषण याद है।
એ આણંદ જિલ્લામાં કે ગુજરાતની અંદર કેટલી સીટ કોંગ્રેસ દ્વારા આપવામાં આવશે ક્ષત્રિય સમાજ.
वो बोले थे कि राजपूतों को एकत्रित करना, इकट्ठा करना, यूनाइट करना तराजू के मेहनत तोलने के बराबर।
કરણી સેના દ્વારા ક્ષત્રિય સમાજની જે ગુજરાતમાં બહુમતી વસ્તી છે એના પ્રમાણમાં રાજકીય પાર્ટીઓ એમને આવનારી લોકસભાની ચૂંટણીમાં ટિકિટોની ફાળવણી કરે એવી માગણી કરવામાં આવી છે.
लेकिन आज बहुत अच्छा लग रहा है कि हमारे युवा पीढ़ी में, हमारे वर्तमान जो पीढ़ी है, उनमें वैचारिक परिवर्तन आ रहा है।
ત્યારે ચોક્કસ કોંગ્રેસ પક્ષ સુધી એમની માગણીને પહોંચાડીશું અને એમના જે વિચારો છે, એમનું જે સંગઠન છે, એમની જે લાગણીઓ છે એને કોંગ્રેસ પક્ષ સુધી પહોંચાડવાની અમે ખાતરી આપીશું.
क्या यहाँ पर चाहे जितने भी हो, एक शायर ने कहा था, कायरों को फौज की दरकार नहीं हमें, हमें तो कुछ हौसले वाले।
આજે ક્ષત્રિય જે આ સંમેલન યોજવામાં આવ્યું છે, શું છે મહત્વનો મુદ્દો?
પાંચ સૂત્રીય માંગોને લઈ આજે આણંદ ગુજરાતમાં ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. એ જે પાંચ સૂત્રીય માંગો છે એમાં સૌથી જે મુખ્ય માંગ છે એ છે જે લોકસભા ચુનાવ છે, એ લોકસભામાં 10 લોકસભા જે છે એમાં ક્ષત્રિયોને સ્થાન આપવામાં આવે. જાતીય સમીકરણના આધારે ટિકિટોની વિતરણી આ સુધી કરતા આવ્યા છે રાજનૈતિક પાર્ટીઓ, તો અમે જાતીય સમીકરણની સ્થાપના કરી છે એટલે આ વખતે લોકસભામાં ક્ષત્રિય સમાજને જ્યાં અમારા ક્ષત્રિય છે ત્યાં અમને ટિકિટો આપવામાં આવે. અને અમે કહીએ છીએ કે ક્ષત્રિય એટલે ક્ષત્રિયની પરિભાષામાં જે પણ આવતા હોય, એ પછી ગરાસદાર હોય, કાઠી હોય, કારડિયા હોય, નાડોદા હોય, માટી હોય, જાયક અને ઠાકોર સમાજ, એમ ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજ, ઠાકોર સમાજને આપો, મધ્ય ગુજરાતમાં અમારા બક્ષીપંચના જે ક્ષત્રિયો છે એમને તમે આપો, અને સૌરાષ્ટ્રમાં અમારા ગરાસદાર કાઠી એમને તમે આપો. પરંતુ આ વખતે લોકસભામાં 10 એવી લોકસભા જે અમારી ભરપૂર સંખ્યા છે ત્યાં અમને ટિકિટ જોઈએ છે. બીજી અમારી માંગ છે, અમર શહીદ સુખદેવસિંહ ગોગામેડીજીની જે હત્યા થઈ છે એ તમામ દોષીઓને અમારે એ દોષીઓની ગિરફ્તારી થાય અને એ તમામે તમામ દોષીઓનું એન્કાઉન્ટર કાં તો ફાંસી શીઘ્ર અતિશીઘ્ર કરવામાં આવે. ત્રીજી જે અમારી માંગ છે, શીખ ધર્મને જે રીતે શસ્ત્રની પરવાનગી આપી છે એ જ તર્ક ઉપર ક્ષત્રિય સમાજને પણ સંપૂર્ણ ભારત વર્ષમાં શસ્ત્ર રાખવાની પરવાનગી આપવામાં આવે. ચોથી જે માંગ છે એ આપણે જે અયોધ્યામાં ભગવાન શ્રી રામનું જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયું છે, જે ટ્રસ્ટની સ્થાપના થઈ છે, એમાં એક પણ ક્ષત્રિયને સ્થાન આપવામાં આવ્યું નથી, ત્યાં ક્ષત્રિય સમાજને સ્થાન આપવામાં આવે એવી અમારી સરકારને વિનંતી છે, કેન્દ્ર સરકારને વિનંતી છે. અને સાથે સાથે જે પાંચમી અમારી માંગ છે એ માંગ છે ભાવનગર જે મહારાજા અમારા કૃષ્ણકુમાર સિંહજી, જેમણે આ તમામ જે રાજા રાજાનો સ્થાપિત કરવા માટે જે પહેલ કરી, જે રાજાનું જે સમર્પણ કર્યા, જે શરૂઆત કરી, એ અમારા મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને પણ ભારત રત્ન સાથે સન્માનિત કરવામાં આવે. આ તમામ પાંચો માંગોને લઈને અમે આજે અહીંયા ભેગા થયા, તમામ સનાતનીઓ ભેગા થયા છે. 5 વાગ્યા સુધીનું અમે અલ્ટિમેટમ આ જે સરકારના પ્રતિનિધિ એમને આપ્યું છે અને પ્રશાસનને આપ્યું છે. 5 વાગ્યા સુધી અમે વાટ જોઈશું. 5 વાગ્યા પછી અમે તમામે તમામ જે હજારોની સંખ્યામાં અમે ક્ષત્રિયો ભેગા થયા છે એથી કૂચ કરીશું કલેક્ટર કાર્યાલય સુધી અને આ માંગોની રજૂઆત કર્યા પછી જ અમે આ મેદાનને મૂકીશું.
હજી પણ જો આ માંગોને સ્વીકારવામાં ના આવે તો આગામી લોકસભામાં શું રણનીતિ હશે?
સાહેબ, જો અન્યાય થશે અને જો ઉપેક્ષા આ જ રીતે કરવામાં આવશે તો નિર્દલીય લોકસભામાં ક્ષત્રિય ઉમેદવાર ઉતારવામાં આવશે અને ક્ષત્રિય કરણી સેના કે કરણી સેના આખા ભારત વર્ષમાં સ્થાપિત છે, માત્ર ગુજરાત નહીં, આખા ભારત વર્ષમાં અમે આ લોકોને જવાબ આપીશું. અને જ્યાં સુધી વાત છે ન્યાય અને અધિકારની, એમને લેતા આવડે છે. સામ, દામ, દંડ, ભેદ, જે ભાષામાં અમને જવાબ જોઈએ અમે આપવા તૈયાર છે. અને અમે જાણીએ છીએ કે રાજનીતિક પાર્ટીઓ વોટની ભાષા જ સમજે, બાકી ભાષા સમજતા નથી. કારણ કે હવે સુખદેવસિંહની જે હત્યા થઈ છે એનું એન્કાઉન્ટર પણ લોકસભા પહેલા પહેલા માંગ્યું છે, નહીં કરે તો પછી આ ક્ષત્રિય આક્રોશિત છે આખા ભારત વર્ષમાં, એમને અમે જવાબ વોટથી આપવા માટે પણ તૈયાર છીએ. એટલે અમારી સીધી સીધી વાત છે, જો તમે અમને ન્યાય અધિકાર આપશો તો અમે તમને ખોબે ને ખોબે વોટો ક્ષત્રિયનો અપાવીશું આખા ભારત વર્ષમાં. જો ન્યાય અધિકાર નહીં આપો તો સાહેબ અમને જવાબ આપતા પણ આવડે છે.